હેલો ગાઈસ, તો કેમ છો બધા? મજામાં ને? આજના બ્લોગમાં આપનું સ્વાગત છે. આજે આપણે નહીં ધોઈ, તૈયાર થઈ, નાસ્તો બાસ્તો કરી લીધો છે. તો આજે આપણે જવાના છીએ કોલેજમાં. કોલેજનું આપણું ફર્સ્ટ યર છે. મારી કોલેજનું નામ ગુજરાત કોલેજ, ગુજરાત કોલેજ છે અને આપણે અમદાવાદ લો ગાર્ડન પાસે આવેલી છે. તો આપણે જોઈશું કે આપણી કોલેજ આજે કેવી છે. મારો આજે ચોથો દિવસ છે કોલેજનો. આટલા દિવસથી નહોતો આવતો બ્લોગ, પણ હું હવે ડેલી બ્લોગ બનાવીશ, એટલે આપણો બ્લોગ આવતો રહેશે હવે, એટલે જોતા રહેજો. તો ગાઈઝ, આપણે નીકળી ગયા છીએ કોલેજ જવા માટે. મારે એક ફ્રેન્ડ આવે છે, તો અમે બે સાથે જઈએ કોલેજ. એને કોલેજ બીજી છે, વચ્ચે આવે છે એને. તો આપણે નીકળી ગયા છીએ કોલેજ જવા અત્યારે. એને કીધું કે તું રસ્તામાં ઊભો રહે, હું આવું છું. તો આપણે જો જઈએ છીએ. હવે એ આવે છે તો આપણે એની રાહ જોઈએ થોડીક. એ કે હું ઘરેથી નીકળી ગયો છું, તો આવે છે એ. તો આપણે જો આ અમારું નવું ઘર બને છે અહીંયા સોસાયટીમાં. હા, જો આપણે ઊભા છીએ. મને કે હું આવું છું, હવે આવે એટલી રાહ જોઈએ આપણે, પછી નીકળીએ. હા, આવી ગયો સર. જો લે, હા, તો હવે આપણે જઈએ કોલેજ. આવી ગયો છે આ. તો આપણે નીકળી ગયા છીએ અત્યારે. જો તો ગાઈઝ, આપણે ઈસરો પહોંચી ગયા છીએ. તમે જોવો, ઓલો અમારો ભાઈબંધ આમ રહ્યો. તો આપણે ઈસરો પહોંચી ગયા છીએ. ટ્રાફિક સિગ્નલે ઊભા છીએ. ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ સિગ્નલે પાછા. જો, તો આપણે પહોંચી ગયા છીએ શિવરંજની. આપણે પહોંચી ગયા છીએ નહેરુનગર. હવે જુઓ તમે, આપણે નહેરુનગર પહોંચી ગયા છીએ. આપણે જાડુ જોડે બાઇક બંધી લીધું છે, કારણ કે એને એના ભાઈને લઈ જવાનો હતો, એટલે આપણે એનું બાઇક લઈને આવ્યા છીએ આજે. એને પણ જવા જ છે 42 ઓવર. અમારું અમદાવાદ. ગાઈઝ, આપણે લો ગાર્ડન વટી ગયા છીએ. હવે આપણે સામે જો આપણે કોલેજ રહી, સામે આપણી કોલેજ છે. એ લો ગાર્ડન વટી ગયા છીએ. આપણી કોલેજ છે, સાઈડમાં દેખાય એ આપણી કોલેજ છે.
નીચે રસ્તો. આપણે કોલેજે પહોંચી ગયા છીએ. અંદર પાર્કિંગમાં આપણે પાર્ક કરી દઈએ બાઈક. ગાઈસ, તો આપણે કોલેજ પહોંચી ગયા છીએ હવે. જો સામે આપણી કોલેજ છે. આપણો રૂમ અહીંયા મેઇન બિલ્ડિંગમાં છે. હું તમને બતાવું મારી બિલ્ડિંગ. જો આ અમારી કોલેજ છે. તો ક્લાસની વાર છે લેક્ચરની, એટલે આપણે બહાર બેસીએ હવે ક્યાંક. જો અહીંયા છે આપણી કોલેજ. તો ગાઈઝ, આપણે બે લેક્ચર ભર્યા છે, માઇનોર અને મેજર. હવે મારે હિસ્ટ્રી છે મેઇન વિષય અને ઇકો એ માઇનોર છે, એટલે આપણે બે લેક્ચર ભર્યા છે. ટાઈમ 2:30 જેવું થયું છે, તો આપણે હવે ઘરે જઈએ. તો આપણે નીકળી ગયા છીએ. આ એલિસ બ્રિજ છે, આપણી કોલેજ અહીંયા. આપણે નીકળી ગયા છીએ ઘરે જવા. કલાકનો રસ્તો છે, આપણે કલાકમાં પહોંચી જઈશું. આપણે અત્યારે કંઈ ખાધો નાસ્તો બાસ્તો કર્યો નતો, એટલે આપણે જો અત્યારે શેરડીનો રસ પીએ છીએ ઠંડો, લો ગાર્ડન પાસે. જો આપણે અત્યારે શેરડીનો રસ પીએ છીએ. હેલો ગાઈસ, તો આપણે અત્યારે ઘરેથી ફોન આવે છે કે ગામડે આવજે પહેલા તું. તો અત્યારે આપણે ગામડે જઈએ છીએ. ગામડે થોડુંક કામ છે એટલે આપણે ગામડે જઈ પછી પાછા ઘરે જશું આપણે. ત્યાં સુધી જો આપણે ગામ જઈએ છીએ.